નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તાર્કિક અભિયોગ્યતા કસોટીની અંદર કેલેન્ડર અને એના આધારિત પ્રશ્નોની ચર્ચા કરવાની છે. દોસ્તો, તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર તાર્કિક અભિયોગ્યતા અને એના આધારિત પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. આજનો વિડીયો એવા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી બની રહેશે કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, NMMS, PSC જેવી પરીક્ષાની પણ તૈયારી કરી રહ્યા છે. દરેક વિદ્યાર્થીઓ માટે ઉપયોગી વિડીયો છે. તમે જો પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ વિડીયોની અપડેટ મળતી રહેશે. સૌથી પહેલો વાર અને દિવસની ગણતરી કરવી એવો પ્રશ્ન આપણી સામે છે, જેનો પ્રશ્ન છે માર્ચ મહિનાની 14 તારીખે રવિવાર છે, તો નવેમ્બર માસની 14 તારીખે કયો વાર હશે? ઓપ્શન આપ્યા છે એ રવિવાર, બી શનિવાર, સી ગુરુવાર અને ડી મંગળવાર. તો એનો જવાબ થાય છે એ રવિવાર. હવે એની સમજ આપણે જોઈએ તો એ દોસ્તો યાદ રાખીએ કે કોઈ પણ વર્ષમાં માર્ચ મહિનાનું અને નવેમ્બર મહિનાનું કેલેન્ડર એક સરખું હોય છે. તો આ વાત આપણે યાદ રાખવી જરૂરી છે. અહીંયા પ્રશ્ન જોઈએ કે માર્ચની 14 તારીખે રવિવાર છે, તો નવેમ્બરની 14 તારીખે પણ રવિવાર આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો 15 ઓગસ્ટ 2019ના રોજ ગુરુવાર હોય તો 2 ઓક્ટોબર 2019ના રોજ કયો વાર હશે? ઓપ્શન છે એ ગુરુવાર, બી શુક્રવાર, સી શનિવાર અને ડી બુધવાર. તો એનો જવાબ થાય છે બુધવાર. હવે કઈ રીતે થાય છે એની આપણે સમજ મેળવીએ. આપણે જોઈએ, સમજ મેળવીએ કે ઓગસ્ટ માસના 31 દિવસ છે, તો 31 દિવસમાંથી 15 ઓગસ્ટ કહી છે એટલે 15 દિવસ બાદ કરવામાં 16 દિવસ વધે છે. સપ્ટેમ્બરના 30 દિવસ વધે છે, ઓક્ટોબરના 2 દિવસ. આમ તમામ દિવસનો આપણે સરવાળો જોઈએ તો 16 વત્તા 30 વત્તા 2 બરાબર 48 દિવસ આપણને મળે છે. 48ને આપણે 7 વડે ભાગીશું એટલે 6 આપણને શેષ મળે છે. 15 ઓગસ્ટે ગુરુવાર છે. હવે આપણે 6 સ્ટેપ આગળ ગણતરી કરવાની થશે, એટલે ગુરુવારથી આગળ આપણે સ્ટેપ કરીએ એટલે 6 દિવસ આગળ જતાં બુધવાર આપણને મળે છે, એટલે આનો જવાબ થશે બુધવાર. ત્યાર પછીનો પ્રશ્ન છે કેલેન્ડર આધારિત કે ગઈકાલે ગુરુવાર હતો તો 4 દિવસ પછી કયો વાર હશે? એકદમ સરળ સવાલ છે. ઓપ્શન છે એ ગુરુ, બી બુધ, સી સોમ અને ડી મંગળ. તો એનો જવાબ થાય છે મંગળ. ગઈકાલે ગુરુવાર હતો એટલે આજે શુક્રવાર થાય છે. આપણે સમજ મેળવી રહ્યા છીએ. તો 4 દિવસ પછી શનિ અને રવિને સોમ કરતા મંગળવાર આવશે. તો આ રીતે આપણે આ જવાબ મેળવી શકીએ છીએ.
હવે પછીનો પ્રશ્ન છે, અશોક કરતાં ભાવેશ 10 વર્ષ મોટો છે. જો બંનેની ઉંમરનો સરવાળો 30 વર્ષ હોય તો અશોકની ઉંમર કેટલા વર્ષની હશે? આપણી પાસે ઓપ્શન છે એ 10, બી 15, સી 20 અને ડી 5. ધારો કે અશોકની ઉંમર એક્સ વર્ષ છે, જ્યારે ભાવેશ તેનાથી 10 વર્ષ મોટો છે એટલે એક્સ વત્તા 10. બંનેની ઉંમરનું સરવાળો કરીએ તો એક્સ વત્તા એક્સ વત્તા 10 બરાબર 30 વર્ષ. એક્સ અને એક્સ એટલે 2 એક્સ અને 10 બરાબર 30. 10 આ તરફ આવશે, બાદ થશે એટલે 2 એક્સ બરાબર 20 રહેશે. હવે 2 આ તરફ આવશે, જે ગુણાકારની સ્થિતિમાં છે, ભાગાકાર થશે એટલે 20 ભાગ્યા 2 બરાબર આપણને 10 મળે છે. એટલે આપણે અહીંયા જોઈએ તો અશોકની ઉંમર એક્સ છે એટલે 10 વર્ષ છે, જ્યારે 10 વર્ષ એનાથી મોટા ભાવેશ છે એટલે એક્સ વત્તા 10 એટલે 10 વત્તા 10 20 વર્ષ આપણને મળશે. એટલે જે પ્રમાણે પ્રશ્ન પૂછો એ પ્રમાણે આપણે એનો ઉત્તર આપી શકીએ છીએ. ત્રણ બાળકોની સરેરાશ ઉંમર 15 વર્ષની છે. જો તેમની ઉંમરનો ગુણોત્તર 3:5:7 છે તો સૌથી નાના બાળકની ઉંમર કેટલી હશે? તો ઓપ્શન આપ્યા છે એ 15, બી 18, સી 21 અને ડી 9. તો આનો વિદ્યાર્થી મિત્રો જવાબ થાય છે ડી 9 વર્ષ. કઈ રીતે? તો હવે આપણે એનો ઉકેલ મેળવવાનો છે. ત્રણેય બાળકોની સરેરાશ ઉંમર 15 વર્ષ હોવાથી 15 ગુણ્યા 3 બરાબર 45 વર્ષ થાય છે. હવે 3:5:7નો ગુણોત્તર 3 વત્તા 5 વત્તા 7 બરાબર 15. હવે 45 ભાગ્યા 15 કરતાં 3 મળે છે. પ્રથમ બાળક 3 ગુણ્યા 3 બરાબર 9. બીજા બાળકની ઉંમર જોઈએ તો 5 ગુણ્યા 3 એટલે 15 વર્ષ અને ત્રીજા બાળકની ઉંમર 7 ગુણ્યા 3 બરાબર 21. હવે આ કઈ રીતે આવ્યું? તો કે 3:5:7 એટલે કે આપણે એક ઉંમર મેળવી અને એ ઉંમરના ગુણોત્તર કરતાં આપણને આ પરિણામ પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, એક ચોકલેટની કિંમત 50 પૈસા છે અને ટોફીની કિંમત 10 રૂપિયા છે, તો ચોકલેટ અને ટોફીની કિંમતનો ગુણોત્તર મેળવો. દોસ્તો, દરેક પરીક્ષામાં ગુણોત્તર અને પ્રમાણના દાખલાઓ હોય છે. ગુણોત્તર માટે બંનેના માપ સરખા હોવા જરૂરી છે. અહીંયા ચોકલેટનો ભાવ 50 પૈસા છે, જ્યારે ટોફીની કિંમત 10 રૂપિયા છે. ગુણોત્તરમાં આ પૈસામાં છે, આ રૂપિયામાં છે, એટલે આપણે આ રૂપિયાને પૈસામાં રૂપાંતર કરીએ છીએ. 1 રૂપિયા બરાબર 100 પૈસા એટલે 10 રૂપિયા બરાબર 10 ગુણ્યા 100 બરાબર 1000 પૈસા. હવે આપણે ગુણોત્તર મેળવવું હોય તો 50ના છેદમાં 1000, 50 ભાગ્યા 50 અને 1000 ભાગ્યા 50 કરતાં 1ના છેદમાં 20.
20 એટલે કે 50 બંનેનો ગુસ્સા હોવાથી 50 ભાગ્યા કર્યા છે, જ્યારે 1ના છેદમાં 20 એટલે કે ચોકલેટ અને ટોફીનો ગુણોત્તર 1:20 આપણને મળે છે. ત્યાર પછીનો પણ બહુ એક સરસ મજાનો પ્રશ્ન આપણી પાસે આવે છે. પિતાની ઉંમર 42 વર્ષ છે અને પુત્રની ઉંમર 14 વર્ષ છે. બંનેની ઉંમરનો ગુણોત્તર શોધો. પિતાની ઉંમર 42 વર્ષ છે, પુત્રની ઉંમર 14 વર્ષ છે. બંનેનો ગુણોત્તર જોઈએ તો 42ના છેદમાં 14. ત્યારબાદ આ બંનેનો આપણે ગુસ્સા મેળવીએ તો આપણને 14 પ્રાપ્ત થાય છે, એટલે 42 ભાગ્યા 14, 14 ભાગ્યા 14 એટલે કે 3ના છેદમાં 1 એટલે 3:1 આપણને પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, ગુણોત્તરમાં જ આગળનો દાખલો આવે છે કે 52 પૈસા અને 65 પૈસાનો ગુણોત્તર શોધો, જેમાં ઓપ્શન છે એ 2.2:5, બી 5:6, સી 5:4, ડી 4:5. તો એનો ઉત્તર મળે છે 4:5. હવે કઈ રીતે મળ્યો છે એને આપણે જોઈએ તો સૌથી પહેલાં 52 પૈસા લીધા છે અને 65 પૈસા લીધા છે. આ 52 અને 65નો ગુસ્સા 13 મળે છે, એટલે 52 ભાગ્યા 13, 65 ભાગ્યા 13 એટલે કે 4ના છેદમાં 5 એટલે કે 4:5 આપણને ગુસ્સા પ્રાપ્ત, આપણને આ ગુણોત્તર પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણને પ્રશ્ન આવે છે કે 3:4 અને એને સમાન ગુણોત્તર કયો છે? તો એ 9:16, બી 4:3, સી 9:12, ડી 16:20. તો એનો જવાબ થાય છે 9:12. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુણોત્તરને ખાલી જગ્યા ન હોય. એ અંશ, બી છેદ, સી એકમ, ડી ઘાત. તો દોસ્તો, આ બધાની અંદર જોઈએ તો ગુણોત્તરને સી એકમ હોતા નથી. દોસ્તો, આ જ રીતે Break Time Education ચેનલને સપોર્ટ કરતા રહેશો. તમે અને તમારા દોસ્તો જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેના સુધી વિડીયોને ચોક્કસથી પહોંચાડશો. ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્વપૂર્ણ વિડીયો સાથે કે જે તમારા એકમની અંદર, તમારા ગુણાંકનની અંદર વધારો કરતા રહેશે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.